નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર રેલવે સ્ટેશન ખાતે 219 ગુડ ટ્રેનોના રૂટ માલ ગોડાઉનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે સાંસદ ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં મોદી સરકારની ગેરંટી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. 219 ગુડ ટ્રેનોના રૂટમાલ ગોડાઉનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનું વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે.
આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ મંડલના એડીએન એચપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है। तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
આપકા પરિચય?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूँ और मेरे साथी और मैं नोडल अधिकारी हूँ, ऑफिसर हूँ और ये मेरे साथी सहायक मंडल दूर एवं संचार इंजीनियर हैं।
Bureau report, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.